gujrat સરકાર માટે સ્માર્ટ મીટર અત્યારે માથાનો દુખાવો બની રહ્યો છે અને જે લોકોના ઘરે સ્માર્ટ મીટર લાગી રહ્યા છે તેઓ લોકોનો આરોપ છે કે ખૂબ બિલ આવે છે. હવે આ મામલે વિપક્ષ પણ જોડાઈ છે અને તેઓનું કહેવું છે કે સરકાર આ public ને લૂંટી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. gujrat સરકારે એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે અને જે લોકોના ઘરે મીટર લાગેલા હતા ત્યાં એક નવા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે. આ સ્માર્ટ મીટરમાં તમારે એડવાન્સ રિચાર્જ કરવું પડે છે અને તે મુજબ તમે લાઇટનો ઉપયોગ કરી શકો છો. vadodra માં આ સ્માર્ટ મીટરનું પ્રાથમિક ધોરણે લગાવવાની શરૂઆત થઈ અને ત્યાં વિરોધનો વંટોળ પણ શરૂ થયો છે. vadodra માં એક વ્યક્તિના ઘરે ગઈકાલે 9 લાખથી વધારે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ બિલ આવ્યું છે તેવો તેણે આરોપ મૂક્યો છે અને vadodra વાસીઓ છે તે કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા અને ત્યાં કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું.
जी बताइए, क्या हुआ आपके साथ में?
मैं मृत्युंजय धर, रिद्धि सिद्धि फ्लैट 596/26 में चित्तरंजन मुखर्जी के घर में भाड़े रहता हूँ। मेरा एवरेज बिल एवरी 2 मंथ्स 1500 से 2000 आता है, पर इस बार स्मार्ट मीटर लगने के बाद मेरे पास मैसेज आया 9,24,254 का आउटस्टैंडिंग है। तो ये सरप्राइजिंग है, प्लीज़ इसको रिजॉल्व करिए।
સરકાર પણ હરકતમાં આવી છે અને તેમણે એમડી વીજીસેલના એમડીને ગઈકાલે ગાંધીનગરનું તેડું આપ્યું હતું અને તેના સાથે મિટિંગ પણ કરી હતી. આ મામલે હવે વિપક્ષ છે તે પણ મેદાને પડી છે અને વિપક્ષના નેતા amit chavdaએ પણ સરકારને ઘેરી છે. amit chavdaએ સ્માર્ટ મીટરને લઈને સરકાર પર શું પ્રહાર કર્યા છે અને શું વાત કહી છે તે આપ સાંભળો.
સ્માર્ટ મીટરના નામે લૂંટ ચલાવવાની શરૂઆત કરી છે. આજે ગુજરાતમાં જે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ એનો આખા ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. એક બાજુ ઘર ચલાવવાનું મુશ્કેલ હોય, બાળકોની ફી ભરવાના પૈસા ના હોય, મોંઘવારીને કારણે હેરાન પરેશાન હોય અને ઉપરથી સ્માર્ટ મીટરના નામે લૂંટ. ગુજરાતમાં સરકારની વિવિધ જે વીજ કંપનીઓ છે એના દ્વારા આવનારા સમયમાં 1.64 કરોડ સ્માર્ટ મીટર લગાવવાનું આયોજન છે અને આ સ્માર્ટ મીટર માટેની જે ગાઈડલાઈન A to Z ના નામે સરકારે બહાર પાડી છે એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મિનિમમ 300 રૂપિયાનું બેલેન્સ રાખવું પડે.
1.64 કરોડ મીટર લગાવવાના, એટલે એટલા પરિવારોને ઘેર મીટર લગાવવાના અને 300 રૂપિયાનું મિનિમમ બેલેન્સ એડવાન્સમાં રાખવાનું. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર 500 કરોડ રૂપિયા આ ગુજરાતીઓ પાસેથી એડવાન્સમાં વસૂલવાનો, લૂંટવાનો કારસો છે.
વિપક્ષ સક્રિય બની સાથે ગુજરાતમાં જ્યાં જ્યાં હાલ સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત સરકાર કરવા જઈ રહી છે. એક સમાચાર મળી રહ્યા છે તે મુજબ પહેલાં આ સ્માર્ટ મીટર શહેરોમાં લગાવવામાં આવશે અને ત્યારબાદ તે ગ્રામ્ય સ્તરે પહોંચશે. પરંતુ આ વિરોધનો વંટોળ જોતા ઉર્જા મંત્રી અને ઉર્જા સચિવ તેમણે એમડી વીજીએસએલના એમડી છે તેઓને ગાંધીનગરનું તેડું આપ્યું હતું અને આ મામલાને લઈને વિગતવાર ચર્ચા પણ કરી હતી. ત્યારબાદ સરકારે જે પ્રકારે સમાચાર સામે આવ્યા છે તે મુજબ નિર્ણય લીધા છે કે હવેના દિવસોમાં જ્યાં સ્માર્ટ મીટર લાગશે ત્યાં જૂનું જે મીટર હતું તે પણ યથાવત રાખવામાં આવશે. આમ જે ગ્રાહકો છે તેઓને આ બંને મીટરમાં જે લાઇટ બિલ આવે છે તે ચકાસવાનો અને તેની કમ્પેરિઝન કરવાનો પણ મોકો મળશે. આ ગુજરાત સરકારે આ વિરોધ જોતા હાલ મોટો નિર્ણય લીધો છે. આ સ્માર્ટ મીટરને લઈને ઠેર ઠેર લોકો વિરોધ કરી રહ્યા છે અને લોકોને એક ડર છે કે સ્માર્ટ મીટર લગાવવાથી તેમનું લાઇટ બિલ તેમની આવક કરતાં પણ વધારે આવશે ને આવા દાખલા સામે આવ્યા છે અને લોકો આરોપ પણ લગાવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.